ગુજરાતના અઢાર જિલ્લામાં આવતીકાલે યોજાશે મોક ડ્રીલ. કાલે સાંજે સાડા સાત કલાકે રાજ્યમાં અંધારપટ છવાઈ જશે. સાંજે સાડા સાતથી આઠ વાગે સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. ઘર, ઓફિસ, હોટલ, મંદિરોમાં લાઇટ્સ બંધ રાખવી. મોકડ્રીલ દરમિયાન સ્ટ્રીટ લાઇટ બંધ રહેશે. હર્ષ સંઘવીએ આ વાત કરી છે. માર્ગો પરનો વાહન વ્યવહાર યથાવત રહેશે. ગાંધીનગરના એસઈઓસી સેન્ટરથી મોકડ્રીલનું મોનિટરિંગ કરવામાં આવશે. દેશભરમાં એક જ સમયે એક સરખી થશે મોકડ્રીલ. રાજ્યના મહત્વના સ્થળો પર સાયરનો ચાર ટ્રાયલ થશે. અમદાવાદમાં દસ જગ્યાએ લગાવવામાં આવશે સાયરન. ત્યારે લાલ દરવાજા, અપના બજાર, સિંધુ ભવન રોડ પર સાયરન લગાવવામાં આવી છે. જીએમડીસી, વસ્ત્રાપુર, જગન્નાથજી મંદિરમાં સાયરન લાગશે. એસજી હાઈવે, વાયએમસીએ, રાણીપ આરટીઓમાં લાગશે સાયરન. અંકુર સ્કૂલ પાલડી, દિવાન બોલુભાઈ સ્કૂલમાં સાયરન લાગશે. એએમસી દાણાપીઠ, મેમનગર ફાયર સ્ટેશનમાં સાયરન લાગશે. ગાંધીનગર સચિવાલય, ગિફ્ટ સિટીમાં સાયરન લગાવાશે. ગુજરાતમાં મોક ડ્રીલનું મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે. ગાંધીનગર એસઈઓસી સેન્ટરથી મોક ડ્રીલનું નિરીક્ષણ કરવામાં આવશે. સાંજે ચાર વાગે મુખ્યમંત્રી એસઈઓસી સેન્ટરમાં હાજર રહેશે. હર્ષ સંઘવી સહિત ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહેશે. તો રાજ્યભરમાંથી મોકડ્રીલની વિગતો મેળવવામાં આવશે અને મોકડ્રીલ અંગે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે.
ગુજરાતમાં આ અઢાર જિલ્લાઓની અંદર મોકડ્રીલ કરવામાં આવશે, જેમાં વડોદરા, સુરત, તાપી, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ વેસ્ટ અને ઈસ્ટ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ, આ તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાડા સાત વાગે સાંજે કમ્પ્લીટ બ્લેકઆઉટ મોકડ્રીલ એ આ અઢારે અઢાર જિલ્લાઓમાં કરવામાં આવશે. રાજ્યના સૌ નાગરિકોને હું વિનંતી કરું છું કે આ મોકડ્રીલમાં સહયોગ આપવા માટે ખાસ કરીને જે લાઇટો બંધ નહીં થઈ જશે લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે. અને સાડા સાત વાગે કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો? તો સાડા સાત વાગે પોતપોતાની ઓફિસ હોય, ઘર હોય, તો કમ્પ્લીટ હાઇડઆઉટ થઈ જવું જોઈએ કે કાચ છે, અગર પડદા બંધ થઈ જતા હોય ને જો રોશની બહાર નહીં જઈ જતી હોય તો તમે લાઇટ બંધ નહીં કરશો તો બી ચાલશે, પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય, મંદિરો હોય, કોઈ બી જગ્યા હોય, એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે. તો કાલે આ મોકડ્રીલમાં સાડા સાત વાગે કમ્પ્લીટ લાઇટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે.